PARAMGURU PATHSHALA SANKUL, સતકેવલ વિદ્યા મંદિર, સારસા. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ 10ના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું આંકડાશાસ્ત્રના ટોપિક મધ્યસ્થની, બરાબર છે? આ અગાઉ આપણે મધ્યક, બહુલક અને આજે મધ્યસ્થની વાત કરશું, બરાબર છે? તો શરૂ કરીએ આપણો ટોપિક. આપણે અગાઉ મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણેયની આપણે ધોરણ 9માં વાત તો કરી ચૂક્યા છે, પણ એ વાત હતી અવર્ગીકૃત માહિતીની. આજે આપણે વર્ગીકૃત માહિતીનો આપણે મધ્યસ્થ શોધીશું, બરાબર છે? અહીંયા તમને એક માહિતી આપી હોય, એક જ માહિતી તમે એક માહિતી પરથી તમે મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણેય વસ્તુ પણ શોધી શકો છો. હવે એ તમારે કેટલા માર્ક્સમાં પ્રશ્ન પૂછાય એના પર ડિપેન્ડ કરે છે. તો શરૂ કરીએ વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તે પહેલાં અવર્ગીકૃત જે આપણે થોડુંક જ્ઞાન તાજા કરી લઈએ કે જે ધોરણ 9માં ભણ્યા ચૂક્યા હતા. તો કે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવાનો હતો તો કેવી રીતે કરતા હતા? તો આપણે એને ખ્યાલ છે તો કે પહેલાં શું કરતા હતા કે જે માહિતી એટલે કે અવલોકન આપ્યા છે એ અવલોકનને આપણે શું કરીએ, પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાનો. ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી ચડતા ક્રમ કાં તો ઉતરતા ક્રમ એમાં ગોઠવ્યા બાદ તેમાં ગોઠવ્યા બાદ આપણે એને શું કરવાનું, તો કે એની વચ્ચેની સંખ્યા એટલે કે કેટલા અવલોકન થાય છે, બરાબર છે? તો કે એટલે કે યુગ જે અવલોકન આપ્યા છે એ યુગ્મ છે કે અયુગ્મ છે. યુગ્મ એટલે કે એકી સંખ્યા છે, સોરી એ યુગ્મ એટલે બેકી સંખ્યા છે, કે અયુગ્મ એટલે એકી સંખ્યા છે, કે યુગ્મ સંખ્યા છે કે અયુગ્મ છે. જો યુગ્મ મળે તો એના માટેની કન્ડિશન અને અયુગ્મ મળે તો એના માટેની કન્ડિશન. અયુગ્મ માટેની કન્ડિશન શું હતી? તો કે અયુગ્મ મળે તો આપણે એવું કહેતા હતા કે જો મધ્યસ્થ અયુગ્મ છે તો આપણે n + 1/2 એ આપણો એનું જે અવલોકન મળશે એ આપણો મધ્યસ્થ, બરાબર છે? અને યુગ્મ માટે તો n/2 plus એટલે કે n/2મું અવલોકન વત્તા n/2 વત્તા 1મું અવલોકન ભાગ્યા એના આખાના ભાગ્યા 2, બરાબર છે? તો જોઈએ અહીંયા અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તો માહિતીના અવલોકનોને ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવતા જે અવલોકનના મધ્યમાં આવે તેને તે અવલોકનને મધ્યસ્થ કહેતા હતા. હવે જો અવલોકનની સંખ્યા અયુગ્મ હોય તો આપણે મધ્યસ્થ એમ બરાબર n + 1/2 નું અવલોકન, અને જો અવલોકનની સંખ્યા યુગ્મ હોય તો મધ્યસ્થ એમ બરાબર n/2 મું અવલોકન વત્તા n/2 વત્તા 1 મું અવલોકન ભાગ્યા આખાના છેદમાં 2. આ થઈ ગયા આપણે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. હવે અવર્ગીકૃત માહિતીમાં સંચય આવૃત્તિ. હવે આ સંચય આવૃત્તિ એટલે શું? તો કે અવર્ગીકૃત માહિતી આપી હોય ત્યારે એની સંચય આવૃત્તિ જે શોધવાની છે તે એ કેવી રીતે શોધવાની? કેમ કે અહીંયા આપણે જે જરૂર પડશે એ આપણે એક સૂત્ર દ્વારા જ કરશું, બરાબર છે? તે કેવી રીતે કરવું તો જોઈએ. તો અવર્ગીકૃત માહિતીમાં કોઈ આપેલ અવલોકનની આવૃત્તિ તથા તે અવલોકનથી નાના બધા અવલોકનોના આવૃત્તિનો સરવાળો આપેલ અવલોકનથી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ કહેવાય. એટલે જો શું કહે છે, અવર્ગીકૃત માહિતીમાં કોઈ આપેલ અવલોકનની આવૃત્તિ અને તથા તે અવલોકનથી બધા નાના બધા અવલોકનની આવૃત્તિના સરવાળો, એટલે કે એક સરવાળો, એક બે સરવાળો, એ રીતે કરતા જવાનું અને એવી રીતે તમને મળે તેને કહેવાય એટલે કે થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ. અને તે જ રીતે જો તમે નીચેથી જાઓ તો આપેલ અવલોકનની આવૃત્તિ તથા તે અવલોકનથી મોટા બધા જ અવલોકનની આવૃત્તિ સરવાળો કરો ત્યાંથી કહેવાય થી વધુ પ્રકારની સંચય આવૃત્તિ કહેવાય. હવે તમને થશે કે મોટા અને નાના કેવી રીતે? તો તમે પહેલાં એને ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવો છો એટલે તમને આગળથી જોશો તો તમને નાનાથી શરૂ થશે અને જ્યારે નીચેથી જશો તો મોટાથી શરૂ થશે. વર્ગીકૃત માહિતીમાં સંચય આવૃત્તિ. તો જો વર્ગીકૃત માહિતીમાં કોઈ પણ આપેલ વર્ગની આવૃત્તિ તથા તે વર્ગની આગળના તમામ વર્ગોની આવૃત્તિના સરવાળાને આપેલ વર્ગની ઉર્ધ્વસીમાથી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ કહે છે. તે જ પ્રમાણે કોઈ પણ આપેલ વર્ગની આવૃત્તિ તથા તે વર્ગની પછીના તમામ વર્ગોની આવૃત્તિવાળા સરવાળાને આપેલ વર્ગની અધઃસીમાનું વધુ પ્રકારની સંચય આવૃત્તિ કહે છે. હવે અહીંયા જોઈએ આપણે એને એક્ઝામ્પલથી સમજવાનો પ્રયત્ન કરીએ તો જો ઉદાહરણ તરીકે આપણને એક આવી રીતે માહિતી આપી છે. જો આવૃત્તિ વિતરણ કોષ્ટક છે, એમાં આ વર્ગ છે અને આ આવૃત્તિ છે. હવે આપણે થી ઓછી પ્રકારની અને થી વધુ પ્રકારની આવૃત્તિ સંચયની અને સંચય આવૃત્તિ વિતરણની વાત કરીએ તો કે અવલોકનો કયા છે? તો કે 0થી 10 એટલે 0થી 10 એટલે શું થઈ ગયા? તો કે 10થી ઓછું, 10થી 20 એટલે 20થી ઓછા, 20થી 30 એટલે 30થી ઓછા, 30થી 40 એટલે 40થી ઓછા, 40થી 50 50થી ઓછા થઈ ગયું. તે હવે 10થી ઓછા હોય ત્યારે કેટલી આવૃત્તિ મળે? 8. 20થી ઓછા, તો 20થી ઓછા કોણ છે? તો કે 8 અને 15નો સરવાળો એ 20થી ઓછા કહેવાય. તો કે 8 વત્તા 15 એટલે 23. તો આ સંચય આવૃત્તિ થઈ 20થી ઓછા માટેની. પછી સંચય આવૃત્તિ 30થી ઓછા એટલે અવલોકન 30થી ઓછા એવા કેટલા મળ્યા? તો કે 30થી ઓછા એક 18 છે. હવે 20થી ઓછા એ તે 30થી ઓછા થયું જ કહેવાય એટલે 15. એવી રીતે 8 પણ 30થી ઓછા જ કહેવાય. તો જો આ ત્રણેયનો સરવાળો એટલે 41 થયા.
એટલે 30થી ઓછાની સંચય આવૃત્તિ સીએફ. પછી 40થી ઓછા, તો કે ચારે ચારનો સરવાળો કરો, એટલે કાં તો એક આગળનો તો 41 થવાનો છે ને, એમાં 6 ઉમેર દો એટલે 47. પછી 50થી ઓછા, તો કે 47માં 3 ઉમેર દો એટલે 50. તો આ દરે આ થઈ ગયો તમારા સંચય આવૃત્તિ, અને સંચય આવૃત્તિને આને દર્શાવાય છે સીએફ, બરાબર? સીએફ તરીકે દર્શાવાય છે. જેમ કે મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે, આવૃત્તિને એફઆઈ તરીકે, એવી રીતે સંચય આવૃત્તિને સીએફ તરીકે દર્શાવીએ છીએ. તો આ થઈ થી ઓછા, એટલે આપણે 10થી ઓછા એ રીતે લીધી ને, તો આથી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ. હવે થી વધારે પ્રકારની સંચય આવૃત્તિ લેવી હોય તો આપણે 0થી વધુ લેવું પડે, બરાબર છે? તો 0 અથવા 0થી વધુ તો કેટલા થશે? તો 0થી વધુ હોય એવા કેટલા? તો બધાએ બધા, તો બધાનો સરવાળો કેટલો થાય? 50. એ જ રીતે 10થી વધુ તો પછી આ તો નીકળી ગયા, તો આપણે 50માંથી આટલે 8 બાદ કરવા પડે, તો 50 ઓછા 8 એટલે 42. એ જ રીતે 20થી વધુ તો આટલા નીકળી જાય, 8 ને 15 નીકળી જાય, તો 8 ને 15 કેટલા થશે? 23. તો 23 એટલે તમે કાં તો 42માંથી 15 કાઢ નાખો તો 20 અથવા તો 20થી વધુ, તો 42માં 15 જાય એટલે 27, બરાબર છે? તો આવી રીતે આખા તમને માપ મળતા જશે, બરાબર છે? અને છેલ્લે એટલું ધ્યાન રાખવાનું કે આ જે માપ હશે એ સમાન મળશે, બરાબર? છેલ્લે જે હશે એ સરખું મળશે. અહીંયા પહેલું, અહીંયાથી ઓછામાં પહેલું મળશે અને થી વધામાં છેલ્લું સરખું મળશે, બરાબર છે? તો આ થઈ ગઈ આપણી સંચય આવૃત્તિ, થી વધુ પ્રકારની અને થી વધુ, સોરી, થી ઓછા પ્રકારની અને થી વધુ પ્રકારની. હવે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવાનો કેવી રીતે? તો આપણે જેમ આગળ તો આપણે કેવી રીતે શોધતા હતા કે સૂત્રના આધારે જ, અહીંયા પણ એવું જ કરવાનું છે, પણ અહીંયા કેવી રીતે? તો કે થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ લાયા પછી. તો જો વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ, તો કે વર્ગીકૃત માહિતીના જે વર્ગનીથી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ એન ભાગ્યા બેમું અવલોકન ભાગ્યા બે કરતાં મોટી અને એન ભાગ્યા બેની ઓછી નજીક હોય તે વર્ગની મધ્યસ્થ વર્ગ કહેવાય. અને એન ભાગ્યા બે કરતાં મોટી અને એન ભાગ્યા બેનું સૌથી નજીક, એટલે કે એન ભાગ્યા બે કરતાં મોટી સંચય આવૃત્તિ પૈકી સૌથી નાની સંચય આવૃત્તિ એ આપણો કહેવાય વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ કહેવાય. એના માટેનું સૂત્ર શું છે? તો કે મધ્યસ્થ માટેનું સૂત્ર છે એમ વત્તા એલ સોરી એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા બે ઓછા સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ. હવે એફ એટલે શું? આપણો આવૃત્તિ, સીએફ એટલે સંચય આવૃત્તિ, એન એટલે આપણા અવલોકનોની સંખ્યા, એલ એટલે શું હશે? તો કે મધ્યસ્થ વર્ગની અધસીમા, જે આપણે આગળ શોધતા હતા એવી રીતે, અને એચ એ આપણી વર્ગ લંબાઈ, બરાબર છે? તો આ ઉપરોક્ત સૂત્રના મદદથી આપણે એમાં વર્ગો કેવા હોવા જોઈએ? પાછા સતત પ્રકારના હોય તે જરૂરી છે.
મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપો વચ્ચેનો પ્રયોગમૂલક સંબંધ, બરાબર છે? એટલે કે મધ્યવર્તી માપ જ આપે છે, કારણ કોણ? તો કે ત્રણે ત્રણ પ્રયોગ. કયા ત્રણે ત્રણ પ્રયોગ? મધ્યક, મધ્યસ્થ અને બહુલક, આ ત્રણે ત્રણ પ્રયોગ. તો જો મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપો મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનો પ્રયોગમૂલક સંબંધ નીચે પ્રમાણે છે. તો કે 3 ગુણ્યા મધ્યસ્થ બરાબર બહુલક વત્તા 2 ગુણ્યા મધ્યક, અથવા તો બહુલક બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ઓછા 2 ગુણ્યા મધ્યક. એટલે આના માટેનું આપણે એક સૂત્ર જ વાપરીએ છીએ, કાં તો 3 ગુણ્યા મધ્યસ્થ એટલે એમ બરાબર બહુલક એટલે ઝેડ વત્તા 2 એક્સ બાર, એક આ સૂત્ર, અથવા એ ના વાપરવું હોય તો બહુલક ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ એટલે કે 3m minus 2 x bar. આપણે જનરલી આ સૂત્રનો જ ઉપયોગ કરતા હોય, ઝેડ બરાબર 3m minus 2 x bar, બરાબર છે? કે અહીંયા તમને ખાલી મધ્યસ્થનું માપ આપ્યું હોય અને મધ્યકનું માપ આપ્યું હોય તો તેનાથી તમે બહુલકનું માપ શોધી શકો છો, બરાબર છે? એટલે સૂત્ર યાદ રાખવાનું આપણું કે ઝેડ બરાબર 3m minus 2 x bar, બરાબર છે? આ સૂત્ર આપણે યાદ રાખવાનું. બધા જ વર્ગની લંબાઈ સમાન ન હોય તો પણ મધ્યસ્થ શોધી શકાય છે, પરંતુ આપણે તેનો અભ્યાસ કરવાનો નથી. એ આપણે અહીંયા અભ્યાસ કરવાનો નથી, અભ્યાસ કરવાનો આવશે તો સાયન્સમાં. મધ્યવર્તી સ્થિતિમાનના માપોની અનુકૂળતા, તો કે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપ મધ્યક, મધ્યસ્થ, સોરી, મધ્યક, મધ્યસ્થ અને બહુલક પૈકી ચોક્કસ જરૂરિયાત મુજબ કોઈ એક માપ બાકીના બે માપો કરતાં વધુ અનુકૂળ અને યથાર્થ રહે છે. મધ્યક એ સૌથી વધુ વખત ઉપયોગમાં લેવાતું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે, કારણ કે તમામ અવલોકનોને ગણતરીમાં લે છે અને સંપૂર્ણ માહિતીના સૌથી મોટા અને સૌથી નાના અવલોકનોની સીમાની વચ્ચે રહે છે. તે આપણને બે કે તેથી વધુ વિતરણોની સરખામણી કરવા માટે સામર્થ્ય આપે છે. ઉદાહરણ તરીકે, એક ચોક્કસ પરીક્ષાની જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓના પરિણામના મધ્યકની સરખામણી કરવાથી આપણે તારવી શકીએ છીએ કે કઈ શાળામાં કામગીરી વધુ સારી થઈ છે. જોકે માહિતીમાં તદ્દન છેડાની કિંમતને મધ્યકને અસર કરે છે. ઉદાહરણ તરીકે, જ્યાં વર્ગની આવૃત્તિ લગભગ એક સરખી હોય ત્યારે વર્ગોનો મધ્યક માહિતીનું સારું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ જો એક વર્ગની આવૃત્તિ 2 હોય અને બીજા 5 વર્ગની આવૃત્તિ 20, 25, 20, 21, 18 હોય તો માહિતીની જે રીતે વર્તે છે તેને મધ્યક સારી રીતે પ્રતિબિંબ નહીં કરે. તેથી આવી પરિસ્થિતિમાં મધ્યક માહિતીનું સારી રીતે પ્રતિનિધિત્વ કરતો નથી, એટલે કે મધ્યકનું મૂલ્ય સારી રીતે મળશે નહીં. જેમાં વ્યક્તિગત અવલોકનમાં મહત્ત્વનું નથી તેવા પ્રશ્નોમાં અંગે આપણે ઈચ્છીએ છીએ કે નમૂનારૂપ અવલોકનને શોધી કાઢીએ ત્યારે મધ્યસ્થ વધારે યોગ્ય છે.
ઉદાહરણ તરીકે કામદારોનો નમૂનારૂપ ઉત્પાદન દર શોધવો, દેશમાં સરેરાશ વેતન વગેરે. આ પ્રકારની પરિસ્થિતિમાં તદ્દન છેડાના મૂલ્યો પણ હોઈ શકે છે અને તેથી મધ્યકને લેવા કરતાં આપણે મધ્યસ્થનું ને વધુ સારા મધ્યવર્તી સ્થિતિમાન માપ તરીકે આપણે લઈ શકીએ છીએ. જે પરિસ્થિતિમાં સૌથી વધુ વખત આવતું મૂલ્ય અથવા તો સૌથી લોકપ્રિય વસ્તુ સ્થાપિત કરવાની જરૂર હોય છે તે સ્થિતિમાં બહુલક શ્રેષ્ઠ વિકલ્પ છે. ઉદાહરણ તરીકે સૌથી વધુ જોવાતો લોકપ્રિય ટીવી કાર્યક્રમ, સૌથી વધુ માંગવાવાળી ઉપભોક્તાઓ વસ્તુ અને સૌથી વધુ લોકો દ્વારા ઉપયોગમાં લેવાતી વાહનોનો રંગ, આ વગેરે. બરાબર છે. તો આ થયા એના ઉપયોગો કે કઈ સ્થિતિમાં કેવા માપની જરૂર પડે, કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. બરાબર છે. આપણે એનો બહુ ખાસ ક્યાંય પ્રશ્ન પૂછાવાનો નથી, આપણે એના દાખલા પર જ ફોકસ કરવાની જરૂર છે. બરાબર છે. તો આપણે વાત કરીએ સ્વાધ્યાય 14.3, એનો પ્રશ્ન નંબર 1. નીચેનું આવૃત્તિ વિતરણ કોષ્ટક એક વિસ્તારમાં 68 ગ્રાહકોને માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો અને તેમને સરખાવો. મધ્યક માટેનું સૂત્ર તો હમણાં જ જોયું, એટલે આપણે એના માટેનો કરશું. મધ્યકનું માટેનો આપણે અહીંયા પદ વિચલનની રીત વાપરી શકીએ છીએ, કાં તો ધારેલ મધ્યકની રીત વાપરી શકીએ છીએ, અને બહુલક માટેનું જે આપણું સૂત્ર છે તેનો આપણે અહીંયા ઉપયોગ કરે છે. તો ત્રણે ત્રણ આપણે કરી શકીશું. તો જુઓ, પહેલાં આપણી જે માહિતી આપી છે જોઈએ અને પછી ત્રણે ત્રણના મૂલ્ય મળે એની આપણે સરખામણી કરીશું. તો માસિક વપરાશ એકમમાં 68થી 85, 85થી 105 આ એમના વર્ગ છે અને આ ગ્રાહકની સંખ્યા છે 4, 5, 13, 20, 14, 8, 4. એટલે આ સંખ્યા શું થઈ ગઈ આપણી આવૃત્તિ. હવે આનાથી આપણે એચ શોધવો હોય તો શું કરીએ છીએ? 85 ઓછા 68, અને આ જોવો છો તો તમે સતત વર્ગ છે એટલે 85 ઓછા 65, એટલે અહીંયા તમને મળશે 20. બરાબર છે. હવે તમારે મધ્યક શોધવો હોય તો તમારે શું અહીંયા રીત વાપરવી પડશે? તો કે પદ વિચલનની રીત. બરાબર છે. અને તમારે જ્યારે મધ્યસ્થ શોધવો હશે તો તમારે સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવવું પડશે. બરાબર છે. તો આપણે મધ્યક માટે કરીએ તો મધ્યક માટે તો આ બે વસ્તુ તો પાક્કી જ છે કે આ વસ્તુ તો રહેશે, વર્ગ રહેશે કુલ, પછી ગ્રાહકોની સંખ્યા એ આપણી એફઆઈ, સિગ્મા એફઆઈ જોઈશે એટલે એમનો સરવાળો. બરાબર છે. આટલું થઈ ગયું. પછી એમની મધ્ય કિંમત લઈ લઈશું. મધ્ય કિંમત એક્સઆઈ 65 વત્તા 85 ભાગ્યા 2 એટલે 75, 85 વત્તા 105 ભાગ્યા 2 એટલે 95. તો આવી રીતે કરીને આપણે બધાની મધ્ય કિંમત લાવી દઈએ અને પછી આપણે વચ્ચેની એક કિંમત લઈ લઈશું કે જે આપણો શું કહેવાશે, આપણે એ, કે જે આપણે ધારેલું મધ્યક કહીએ છીએ એ. તો કેપિટલ એ 135 આપણે લઈ લઈશું. બરાબર છે. પછી એનાથી આપણે પદ વિચલનની રીત વાપરીએ છીએ એટલે યુઆઈ લઈશું. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એ, સોરી એચ, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ.
એની સામે 0, ઉપર -1, -2, -3, નીચે 1, 2, 3. અને એનાથી પછી આપણે પછીનું કોષ્ટક બનાવીશું, પછીનું ખાનું FI, FI UI, FI UI. તો આપણે કરીએ છીએ એફઆઈ યુઆઈ. તો આ એફઆઈ અને આ યુઆઈ. 4 તરી 12, -12, 5 દુ 10, -10, 13 એકા 13, -1, એટલે -1 છે તો -13, 20 0 0, 14 એકા 14, 8 દુ 16, 4 તરી 12. આ 12 પ્લસ અને આ -12 બે કેન્સલ થઈ ગયા. ઓકે, આ -13 અને આ 14, એટલે આ એક વધશે અહીંયા, એટલે 1. આ -10 અને આ 16, એટલે આ 6, એટલે 6 વધશે, આ 6 અને 1 7. તો સિગ્મા એફઆઈ યુઆઈ 7 થઈ ગયા. હવે આપણે સંચય આવૃત્તિ જોઈશે, કેમ કે આપણે મધ્ય શોધવો છે. અહીંયા મધ્ય શોધવો હોય તો આ મધ્ય કિંમત યુઆઈ, એફઆઈ યુઆઈ આ ત્રણેય નીકળી જાય, પણ અહીંયા આપણે મધ્યક શોધવો છે એટલે આપણે આ કોષ્ટક ત્રણેય લખ્યા છે. બાકી જ્યારે મધ્ય શોધવા હોય તો આ પહેલો વર્ગનું, પછી એક એફઆઈ આવૃત્તિ અને એક આ સીએફ સંચય આવૃત્તિ, આ ત્રણ જ કોષ્ટક, ત્રણ જ ખાના બને. તો હવે આપણે સંચય આવૃત્તિ લઈએ તો કેવી રીતે? તો આપણને ખબર છે પહેલું એમનું એમ, 65થી ઓછું, સોરી, હા સોરી, 85થી ઓછા, આપણે થી ઓછા પ્રકારની આપણે લઈશું, એટલે 85થી ઓછા. તો 85થી ઓછા કેટલા અવલોકન છે? 4 ગ્રાહકો છે, 4. 105થી ઓછા તો 9, કેમ? તો કે 4 વત્તા 5 9. 125થી ઓછા તો 4 5 13, કેટલા થાય? 22. પછી એવી જ રીતે 20 વત્તા 22 42, 42 વત્તા 14 56, 56 વત્તા 8 64, 64 વત્તા 4 68. બરાબર થઈ ગઈ. આ થઈ ગઈ આપણી સંચય આવૃત્તિ, બરાબર છે, એટલે સીએફ. હવે જુઓ, એમાં મધ્ય શોધવો હોય તો આપણે પહેલાં શું મળ્યું? એન. આપણા એન જે અવલોકન એન બરાબર અહીંયા આપણને 68 મળે, સોરી, અહીંયા એન બરાબર આપણને કેટલા મળે? 68. તો 68 માટે એન ભાગ્યા 2 લઈશું. કેમ? કેમ કે અહીંયા અયુગ્મ સંખ્યા છે, અયુગ્મ સંખ્યા માટે આપણે લઈએ એન ભાગ્યા 2. તો એન ભાગ્યા 2 એટલે થશે 68 ભાગ્યા 2, એટલે કેટલા થશે? 34. તો આ થઈ ગયા આપણા 34. તો 34 એન બરાબર 34 મળ્યા, સોરી, એન ભાગ્યા 2 મળ્યા આપણને 34. સંચય આવૃત્તિનું સ્તંભ પરથી સ્પષ્ટ છે કે 34મું અવલોકન વર્ગ 125 145માં આવેલ છે. તો જો અહીંયા 34ની નજીક વાત કરીએ તો અહીંયા આ સંખ્યા છે, તો 125 145ની નજીક મળશે આ વર્ગ આપણું. 134મું અવલોકન એ ક્યાં મળશે? તો કે આ અહીંયા હોવું જોઈએ, બરાબર છે.
જો માટે 125 145 મધ્યસ્થ વર્ગ છે અને એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા 125, એલ 125 થઈ ગયું, જે આગળ આગળ આપણે બહુલકમાં કરતા હતા એ. સીએફ તો 22, જે એની આગળ હોય, આ જો 125, તો એની ઉપરનો લેવાનો આપણો સીએફ થઈ જાય. આ આપણો સીએફ જે આપણે એના મળતું હતું એની ઉપરનો આપણે શું કહેવાય? સીએફ. તો આ 22 આપણો સીએફ કહેવાય. એફ બરાબર 20, કેમ કે એફ આપણો 20 થશે, કેમ કે આ જે આપણો મળ્યું એ 34ની નજીક આ જ છે. અને એચ વર્ગ લંબાઈ 20, એ તો આપણે જોયું. તો મધ્યસ્થનું સૂત્ર શું હતું? મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus CF ભાગ્યા એફ ગુણ્યા એચ. તો જો એલ બરાબર 125 વત્તા એન બાય ટુ 34 જે આપણને મળ્યા, ઓછા સીએફ 22 ભાગ્યા 20, એફ બરાબર 22 ગુણ્યા એચ 20, બરાબર. 20 20 કેન્સલ, 34 ઓછા 22 એ થાય 12, 12 125 વત્તા 12 એટલે 137 એકમ. આ થઈ ગયો આપણો મધ્યસ્થ. હવે મધ્યક માટેનું સૂત્ર, તો મધ્યક માટેનું સૂત્ર આપણને ખબર છે, મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આગળના કોષ્ટક પરથી આપણે કિંમતો લાવી દઈએ તો એ છે 135 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ તો 7 ભાગ્યા સિગ્મા એફઆઈ 68 ગુણ્યા એચ 20. સાદુરૂપ આપીએ તો આ થઈ જશે 2.05, એટલે 135 વત્તા 2.05 એટલે 137.05 એકમ. આ શું થઈ ગયો? મધ્યક. હવે બહુલકની વાત કરીએ તો બહુલક માટે પણ આપણે કરવું પડશે. શું કરવાનું? એમાં તો ક્યાંય કોષ્ટક દોરવાની જરૂર જ નથી, એમાં તો ફક્ત કિંમતો જ લાવવાની જરૂર છે. તો એમાં કિંમતો લાવવી હોય તો શું કરીશું? સૌથી મોટો મધ્યક કયો દેખાય છે? <coughs> સોરી, સૌથી મોટો અવલોકન કયો આપણું આવૃત્તિ છે? તો કે 20. એની આગળનું એટલે એની સામે બહુલક વર્ગ કયો થઈ ગયો? 125 145. એની અધસીમા એટલે એલ બરાબર 125. આ થઈ ગયો આપણે 125. તો એ પ્રમાણે લઈએ તો જો 20 મહત્તમ આવૃત્તિ અને એનો બહુલક વર્ગ થઈ ગયો 125 145, તો એલ બરાબર 125, એચ બરાબર 20. હવે F1 આપણો 20 થઈ ગયો, એની ઉપર કોણ છે? તો જુઓ એની F1, આ થઈ ગયો આપણો F1, F0 એટલે 13 અને F2 એટલે 14. જો F1 20, F0 13, F2 14. કિંમતો મૂકી દે કયા તો સૂત્રમાં સૂત્ર કયું છે? ઝેડ બરાબર L plus F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, બરાબર છે. આ આપણું સૂત્ર. એમાં કિંમતો મૂકી દે એટલે 125 વત્તા 20 ઓછા 13 ભાગ્યા 2 ગુણ્યા 20 ઓછા 13 ઓછા 14 ગુણ્યા 20. સાદુરૂપ આપીએ તો આટલાનું સાદુરૂપ થશે 10.76, બરાબર છે. સાદુરૂપ એટલે 125 વત્તા 10.76, સરવાળો કરો એટલે 135.76 એકમ. હવે તમે ત્રણે ત્રણ અવલોકન જોશો તો મધ્યસ્થ મળે 137, મધ્યક મળ્યો 137.05 અને બહુલક મળ્યો 135.76. હવે તમે આના પરથી સરખામણી કરો તો જો તમને આ બંનેના મૂલ્ય તો નજીક જ છે, પણ આનું મૂલ્ય થોડે ઘણે અંશે નજીક જોવા મળે છે. એટલે જો સરખામણીથી એટલું ખ્યાલ આવશે કે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપની સરખામણી કરતાં જણાય છે કે તે ત્રણેયની કિંમત લગભગ સમાન છે. બરાબર, તે ત્રણેયની કિંમત લગભગ કેવી છે? સમાન. તો આ થઈ ગયા આપણો પ્રથમ એક્ઝામ્પલ, સ્વાધ્યાય 14.3નો પ્રશ્ન નંબર 1. હવે આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં આખા સ્વાધ્યાયને કમ્પ્લીટ કરવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી અસ્તુ.